ખારો, ફટકડી કે લીંબુના ઉપયોગ કર્યા વગર આટલી સરસ પાતળી અને સફેદ દૂધ જેવી વેફરને કેવી રીતે બનાવવી, જે આખું વરસ સ્ટોર કરશો તો લાલ કે કાળી પણ નહીં પડે. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું પ્રિયાસ કુકિંગ ચેનલમાં. હવે ઘણા લોકો છે એ વેફર બનાવતા હોય છે અથવા આખું વરસ રહે એટલે લાલ અથવા કાળી પડી જાય, અથવા તમે એને તળો તો એ તરત જ તમે એને તેલમાં ઉમેરતાની સાથે એ એકદમ લાલ થઈ જાય છે. તો એ ન બને એના માટે આપણે અમુક નાની નાની ટિપ્સનું ધ્યાન રાખવાનું છે. અને આપણે ખારો, ફટકડી કે લીંબુ નથી ઉમેરવાના, તો આપણે એવી શું ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે, ચલો વિડીયોમાં આપણે આગળ મુજબ જોઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોવો. તો આખું વરસ સ્ટોર કરી શકાય એ વેફર બનાવવા માટે અત્યારે મેં 5 કિલો બટેટા લીધેલા છે, જેની છાલ પાડી છે. તો આ રીતે એ ખમણી છે, જે પાછળ ડિઝાઇનવાળી અને આગળ એકદમ સાદી, અને બીજા બે પાણી લીધેલા છે. અને આપણે જે લાસ્ટ છેલ્લું પાણી લેવાના હોય એમાં લીંબુ નીચવવાનું છે, જે છેલ્લે એ લીંબુવાળા પાણીમાં છે એ વેફરને ધોઈ અને પછી બાફશું. અને ઘણા લોકો પાણીમાં લીંબુની જગ્યાએ ફટકડી અથવા ખારો ઉમેરતા હોય છે, જેથી વેફર એને ફૂલે એટલા માટે. પરંતુ જો તમે ફટકડીને ખારોનો ઉપયોગ કરો ને તો 4-5 મહિના તમારી વેફર સારી રહે, પરંતુ એ 4-5 મહિના પછી એ લાલ અને કાળાશ પડવા લાગે છે. તો બને ત્યાં સુધી ફટકડી કે ખારાનો ઉપયોગ ન કરવો. ત્યારબાદ ખમણેલા જે બટેટા છે એને આ રીતે સરખી રીતે સ્લાઇસ પાડીને બનાવી લઈએ. તો બટેટુને ખમણી લેશું. હવે તમે ગમે ત્યારે વેફર બનાવો ને તો બને ત્યાં સુધી એકદમ મોટા અને સરસ બટેટા લેવા, જેનાથી વેફર છે ને એ એકદમ સરસ પતલી અને મોટી એવી વેફર બનીને તૈયાર થશે. તો આ રીતે એક જ સમાન સરસ એવી સ્લાઇસ પતલી બનીને તૈયાર છે. તો એ જ રીતે બાકી રહેલા બધા બટેટા આપણે ખમણી લેશું. તો જો હજુ સુધી તમે વિડીયો લાઇક ન કર્યું હોય તો લાઇક કરી દો, ચેનલ પર પહેલીવાર હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને સાથે બેલ આઇકોન દબાવો, જેથી દરેક નોટિફિકેશન તમને તુરંત મળે. અને એક વખત ચેનલ પર પહેલીવાર હોય તો વિઝિટ અવશ્ય કરજો. તો આ રીતે બટેટાની સ્લાઇસ છે એ બનતી જાય એટલે આપણે એને બાજુ રહેલા પાણીમાં છે એમાં ઉમેરતા જશું, જેથી એ પાણીમાં રહેશે એટલે બટેટાના ભાગમાં રહેલો જે સ્ટાર્ચ છે એ પાણીમાં છોડવા લાગશે. તો આ રીતે એને અલગ અલગ છૂટી કરી દઈએ. એ જ રીતે મેં 2.5થી 3 કિલો બટેટા અત્યારે ખમણીને તૈયાર કર્યા છે. તો પહેલાં પાણીમાં એને સરખી રીતે ધોઈ લઈએ અને લીંબુવાળા પાણીમાં છે એ ઉમેરતા જશું. હવે લીંબુવાળા પાણીમાં ઉમેરી અને એને સરખી રીતે આ રીતે ધોઈ લેશું. ત્યારબાદ એમાંથી આપણે હવે બફાવા માટે એને મૂકી દઈએ. તો મેં પાણી ગરમ થવા માટે મૂકી દીધેલું હતું. હવે આપણે 2.5-3 કિલો જેટલા બટેટા ખમણેલા છે એટલે મીડિયમ એવી ખારી બને તો એના માટે 5 ચમચી જેટલું નમકનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે, જે ચમચી પણ ખૂબ જ નાની છે.
તો તમે નમકનું પ્રમાણ તમારા મત મુજબ વત્તા ઓછું કરી શકો છો. હવે નમક ઉમેરીને આ રીતે ચમચા વડે હલાવશો ને એટલે થોડીવાર આ રીતે પાણી થશે, પણ જેવું જ નમક ઓગળી જશે એટલે આ રીતે તમારું ચોખ્ખું પાણી થઈ જશે. હવે લીંબુવાળા રહેલા પાણીમાંથી એકદમ પાણીનો ભાગ એમાંથી નીચોવીને આ રીતે ગરમ પાણીમાં આપણે એને ઉમેરી દઈશું. તો બધી સ્લાઇસ છે એ આપણે ગરમ હુંફાળા પાણીમાં ઉમેરી દઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર છે એ બટેટાને આપણે સ્લાઇસને બાફી લેશું. તો ઉમેર્યા બાદ આ રીતે ચમચ વડે નીચેથી ભાંગે નહીં એ રીતે ફેરવી લેવું અને ઉપર કોઈ પણ એક વાસણ ઢાંકી દેવું. હવે તમે કોઈ પણ વાસણ ઢાંકો ને તો આ રીતે થોડી હવા રહે નીકળે ને એ રીતે ખુલ્લું રાખવાનું છે, આ રીતે એકદમ પૂરું ઢાંકી નથી દેવાનું. તો હવા રહે એ રીતે ઢાંકી દઈએ અને એને આપણે 10થી 15 મિનિટ માટે પકાવવા દેશું એટલે સરસ એવી બટેટાની દરેક સ્લાઇસ છે એ બફાઈ જશે. હવે બટેટાની સ્લાઇસ જો વધારે પડતી બફાઈ જશે ને તો તમારી સ્લાઇસ છે બધી છૂંદો થઈ જશે, એ ખાસ ધ્યાન રાખવું. તો બફાઈ ગઈ કેમ ખબર પડે? તમે ચાકુ અથવા તમારા હાથની આંગળીઓનો નખ પણ એમાં સેજ અડાડશો ને એટલે એ તરત જ ખબર પડી જશે કે બફાઈ ગઈ છે. હવે કોઈ પણ ઝારાવાળા વાસણમાં આ રીતે સ્લાઇસ બાફેલી છે એને આપણે ઝારાના મદદ વડે લઈ લઈએ અને એને આપણે છૂટી છવાયેલી સૂકવી દઈશું. હવે આપણે બાકી રહેલી વેફરને ખમણીને બાફવાની છે, પરંતુ ઘણી સ્ત્રીઓ એ જ ભૂલ કરે છે કે જે આ બાકી રહેલું ગરમ પાણી હોય ને એમાં જ ફરી ખમણી અને ઉમેરી દે છે. તો આપણે બધા પાણી બદલાવી લેવાના છે, જે આપણે ધોઈએ છે બધા વેફરના પાણી એ પણ, અને જે આપણે ફરી પહેલી વખત આપણે જે વેફર બાફેલી હોય ને એ પાણીને પણ બદલાવી નાખવાનું છે. તો આ રીતે બાકી રહેલી બધી સ્લાઇસને ખમણી અને તૈયાર કરી લઈએ અને ફરી વેફર બાફવા માટે ફરી પાણી બદલાવીને બાફીશું. તમે એ જ પાણીમાં નમક ઉમેરીને બાફશો ને તો તમારી વેફર છે એકદમ બાફશો ત્યારે પીળી પડી જશે અને લાંબા સમય પછી જશે તો એમાં સ્વાદમાં ફેર પડી જશે, તો એ ભૂલ ન કરવી. તો આખા વરસ માટે સ્ટોર કરી શકાય, જે બિલકુલ પણ આખું વરસ પૂરું થશે તો લાલ કે કાળી પણ નહીં પડે અને ગમે ત્યારે તળો ત્યારે ધોરી દૂધ જેવી રહે અને સોફ્ટ એકદમ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી સરસ વેફર બનીને તૈયાર છે. તો તમને વેફરનો વિડીયો કેવો લાગ્યો સ્ટોર કરવા માટે મને કમેન્ટ અવશ્ય કરજો. તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો અને તમારા ગ્રુપમાં ફટાફટ શેર કરો જેથી એ લોકો પરિચિત બને. અને શું તમે પણ આખા વર્ષ માટે સ્ટોર કરીને રાખો છો ત્યારે તમે પણ આ જ ટેકનિકથી વેફર બનાવો છો કે નહીં, મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.